Hi friends, welcome to our YouTube channel. મિત્રો, તમને ખબર હશે ગુજરાતમાં પેરામેડિકલની એડમિશન પ્રોસેસ ચાલુ છે. તેમાં ચાર રાઉન્ડ છે તે કમ્પ્લીટ થઈ ગયા છે. તેની ઇન્ફોર્મેશન તમે વેબસાઇટ પર આવશો તો તમે જોઈ શકો છો. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને છે તે એડમિશન મળી ગયું છે. BSc nursing, physiotherapy, G N M, A N M આવા અલગ અલગ ઘણા બધા કોર્સમાં છે મિત્રોને એડમિશન મળી ગયું છે. હવે તમારો પ્રશ્ન એ છે કે સર, અમને એડમિશન તો મળી ગયું છે, પરંતુ અમારી કોલેજ છે તે ક્યારથી સ્ટાર્ટ થઈ છે, અમે કોલેજમાં રિપોર્ટિંગ કરાવ્યું છે અથવા નથી કરાવ્યું? આવા ઘણા બધા પ્રશ્ન છે કે તમારી કોલેજ ઇન શોર્ટ ક્યારથી શરૂ થાય છે, ભણવાનું ક્યારે શરૂ થાય છે? તો જુઓ મિત્રો, નર્સિંગ એટલે કે એએનએમ, જીએનએમ અને બીએસસી નર્સિંગમાં એવું હોય છે કે જ્યારે તમને એડમિશન મળી જાય પછી જો તમને તે કોલેજ ગમતી હોય અને તે જ કોલેજમાં ફાઇનલી તમારે નર્સિંગ કરવાનું હોય, એડમિશન લેવાનું હોય, તો તમે છે જે તે કોલેજ છે તેનો સંપર્ક કરી શકો છો અને ત્યાં છે તમે રિપોર્ટિંગ કરાવી આવો. ત્યાંથી છે તમને ડેટ આપવામાં આવશે. અથવા તો મોસ્ટ ઓફલી એવું હોય છે કોલેજોમાં કે નર્સિંગમાં તમને એડમિશન મળે ત્યારથી છે તમારી ડેટ છે તે ગણાતી હોય છે. મીન્સ કે જ્યારે તમે ત્યાં રિપોર્ટિંગ કરો છો ત્યારથી લઈને એએનએમ હોય તો બે વર્ષ, જીએનએમ હોય તો ત્રણ વર્ષ અને બીએસસી નર્સિંગ હોય તો ચાર વર્ષ અભ્યાસક્રમ છે. તમે જે ડેટથી હાજર થાવ ત્યારથી છે તમારા વર્ષ છે તે ગણાતા હોય છે. તો જે વિદ્યાર્થી મિત્રોને એડમિશન મળી ગયું છે તે પોતાની કોલેજમાં જઈ અને રિપોર્ટિંગ કરાવી આવે. અત્યારે છે દિવાળીનો પર્વ છે, આ દિવાળીનો પર્વ પૂરો થાય ત્યારબાદ છે તમે તમારી કોલેજમાં જઈ શકો છો, ત્યાં રિપોર્ટિંગ કરાવી આવજો અને ત્યારથી છે તમારું ભણવાનું છે તે સ્ટાર્ટ થઈ જશે. બાકી આ જે વેબસાઇટ છે તેમાં પણ એડમિશન માટેની ઇન્ફોર્મેશન મૂકવામાં આવે છે કે આ તારીખથી કોલેજ છે તે સ્ટાર્ટ થશે, પરંતુ તમે જેટલી વહેલી કોલેજ જોઈન કરશો તેટલું વહેલું છે તમારું નર્સિંગ છે તે કમ્પ્લીટ થશે. અને વાત કરીએ મિત્રો ફિઝિયોથેરાપીની, તો ફિઝિયોથેરાપીની ઇન્ફોર્મેશન છે તમને આ વેબસાઇટ પર મૂકવામાં આવશે. આ ઉપરાંત કોલેજ મુજબ વરી પણ કરે છે, તેથી ફિઝિયોથેરાપી માટે પણ તમે તમારી કોલેજનો સંપર્ક કરજો. ત્યાંથી છે તમને ડેટ મળશે કે ક્યારે છે તમારું ભણવાનું સ્ટાર્ટ થાય છે. મોસ્ટ ઓફલી છે દિવાળી વેકેશન આ મંથના એન્ડમાં એટલે કે ઓક્ટોબર મંથમાં કમ્પ્લીટ થાય છે, તો નવેમ્બરથી છે તમારું ભણવાનું સ્ટાર્ટ થતું હોય છે. તો મિત્રો, દિવાળી વેકેશન પૂરું થાય ત્યારબાદ છે તમે તમારી કોલેજનો સંપર્ક કરી અને તમારું ભણવાનું છે તે સ્ટાર્ટ કરી શકો છો. આ ઉપરાંત કોઈ પણ ક્વેરી હોય તો કમેન્ટમાં પૂછજો, હું ટ્રાય કરીશ તમને આન્સર આપી શકું. બાકી છે તમે રોજબરોજની અપડેટ માટે જે વેબસાઇટ છે medadmgujarat dot ORG તેની મુલાકાત છે તે લેતા રહેજો. તેમજ કમેન્ટમાં જણાવો કે તમને કઈ કોર્સમાં અને કઈ કોલેજમાં એડમિશન મળ્યું છે.